ચાલો, આરાધ્યાબેન હે ને અને અયાંશભાઈ, બરાબર? અયાંશભાઈ અને આરાધ્યાબેન, સરસ. તો બેયને એકાબીજાના નામની ખબર પડી ગઈ, બરાબર? આરાધ્યાબેન અને અયાંશભાઈ, બરાબર? સરસ. આપણે ઓરડામાં અલગ અલગ કામ કરીએ છીએ ને ભાઈ, હે? બધા આકારોનું કામ કરીએ, પછી વિવિધ અલગ અલગ બધા પરિચય આપીએ, બરાબર? તો તમારે મને આજે આકારો કહેવાના, બરાબર ને? આ કયો આકાર છે ભાઈ?
ગોળ.
ગોળ. Very good. આપણે એને આમ ગોળ ગોળ અડીએ ને ભાઈ, એટલે આપણને ખબર પડી જાય આ તો ગોળ ગોળ લાડવા જેવો આકાર છે. પછી ભાઈ જો આને હું અડું ને એટલે મને ખબર પડી જાય છે ત્રિકોણ આકાર છે. અને ત્રણ ખૂણા એટલે ત્રિકોણ ભાઈ. સરસ સરસ. પછી આ છે ચોરસ.
ચોરસ.
હું એને બરાબર અડું છું, પેલા બરાબર રીતે ઓળખી જાઓ એને અડીને. ચોરસ આકાર છે ભાઈ. પછી આ લંબચોરસ છે, બરાબર રીતે અડી જઈશું. પછી મને દેખાશે નહીં, મારે ખાલી અડીને જ કહેવાનું છે એટલે, બરાબર ને? તો આપણને ગોળની ખબર પડી ગઈ, ત્રિકોણ છે ભાઈ, પછી ચોરસ અને લંબચોરસ, બરાબર? હવે હું મારી આંખે પાટો બાંધી દઈશ અને પછી હું એને ઓળખીશ, બરાબર ને? ચાલો, મને બાળકો એક ગમે એક આકાર આપો. ચાલો, આ ત્રિકોણ છે. ત્રિકોણ છે ભાઈ?
હા, સાચું.
હા, સાચું ભાઈ, મારું સાચું પડ્યું.
સાચું.
ચાલો આયંશભાઈ, બીજો આકાર આપો મને, ગમે એ આકાર આપી શકો. આ ચોરસ છે. ચોરસ આકાર છે ભાઈ?
હા, સાચું.
હમ.
સાચું.
ચાલો આરાધ્યાબેન, બીજો આકાર આપો કોઈ પણ. આ લંબચોરસ. લંબચોરસ છે ભાઈ?
સાચું.
હા. ચાલો આયંશભાઈ, એક આપી દો મને એક. આ ગોળ, બરાબર ને? સાચું પડ્યું બાળકો મારું?
સાચું પડ્યું.
હા. તો હવે તમને બધા આકારોની ખબર પડી ગઈ ને ભાઈ? તો મેં જેમ આંખે પાટો બાંધ્યો એમ તમને આંખે પાટો બાંધી તમારે અડીને મને કહેવાનું, બરાબર ને? જોવાનું નહીં. ચાલો, પેલા આરાધ્યાબેનનો વારો, પછી અયાંશભાઈનો વારો, બરાબર?
ચાલો અયાંશભાઈ, કોઈ પણ એક આકાર આપો બેનને.
આ ચોરસ.
ચોરસ છે, બરાબર. અડો તો ચોરસને ચાર ખૂણા હોય. આમાં કેટલા ખૂણા છે ગણો તો.
ચાર.
હમ હમ કયો આકાર છે?
ત્રિકોણ.
વેરી ગુડ ભાઈ, ત્રિકોણ આકાર છે. સરસ સરસ. ચાલો અયાંશભાઈ, બીજો આકાર આપો.
આ ગોળ.
ગોળ, વેરી ગુડ, સરસ. ચાલો અયાંશભાઈ, બીજો આકાર આપો બેટા.
ચોરસ.
ચોરસ, વેરી ગુડ. ચાલો અયાંશભાઈ, આપો આકાર.
લંબચોરસ.
લંબચોરસ, વેરી ગુડ ભાઈ, વેરી ગુડ, સરસ. હવે અયાંશભાઈનો વારો, બરાબર ને? અયાંશભાઈ ઓળખી જશો ને બધા? હા. ચાલો આરાધ્યાબેન, કોઈ પણ એક આકાર આપો. ચાલો ભાઈને.
ગોળ.
ગોળ, વેરી ગુડ, સરસ. ચાલો આરાધ્યાબેન આપો.
લંબચોરસ.
લંબચોરસ નથી, ફરીવાર કરો.
પાંચ.
કેટલા ખૂણા છે સરખા ગણીને કહો.
પાંચ.
પાંચ ખૂણા ન હોય. સરસ રીતે જુઓ પેલા, બરાબર રીતે અડો.
પાંચ.
ત્રણ ખૂણા છે, બરાબર. તો એને શું કહેવાય? બોલો બોલો, સાચું જ બોલો છો.
લંબચોરસ.
લંબચોરસ નથી, લંબચોરસમાં ચાર ખૂણા.
ત્રિકોણ.
ચાલો બીજો આકાર આપો.
ચોરસ.
ચોરસ, વેરી ગુડ, સરસ. ચાલો આરાધ્યાબેન આપો.
લંબચોરસ.
લંબચોરસ, વેરી ગુડ ભાઈ, સરસ. પછી આ તમે આકારો જોઈએ ને ભાઈ, હે તો આપણે શાકભાજી ખાઈએ ને ઘરે, મમ્મી અલગ અલગ શાક બનાવે ને બધા, તેવા શાક રીંગણાનું બનાવે, અરે વાહ.
મારા મમ્મી રીંગણાનું નામ. મારા મમ્મી બટેટાનું.
બટેટાનું બનાવે, રીંગણા બટેટાનું, અરે વાહ.
મારા મમ્મી બટેટાનું.
ચાલો અયાંશભાઈ, ગમે એક શાકભાજી મારા હાથમાં આપો તો. કારેલું છે?
હા હા, સાચું.
સાચું ને મારું? અરે વાહ ભાઈ વાહ. ચાલો બીજું શાકભાજી આપો આરાધ્યાબેન.
કારેલું.
કારેલું છે? મને ન, ના ના ના, કારેલું નથી, આ રીંગણું છે.
લીંબુ.
રીંગણું ને? હા, જો મને આયાંશભાઈ ભૂલવાડવા કર્યું હો ભાઈ.
દૂધી.
દૂધી છે. આયાંશભાઈ તમારે નહીં બોલવાનું બેટા, હો ને? ચાલો શાકભાજી આપો મને આરાધ્યાબેન.
ડુંગળી છે?
હા, સાચું.
હા, ચાલો, છે હવે કઈ શાકભાજી આપો મને.
સાચું. હા.
બટેટું, હે ને? હવે છે કે શાકભાજી કે પૂરા થઈ ગયા? પૂરા નહીં અહીંયા કઈ નથી ને? સરસ, બાળકોએ બોલીને મને સરસ જવાબ આપવાનો હો ભાઈ. ચાલો આરાધ્યાબેન, અડો તો બટેટું કેવું હોય? સ્પર્શ કરીને કયો. ચલો, બરાબર ને? સરખી રીતના બંને શાકભાજીની સાથે અડીને. ચાલો, વેરી ગુડ. જુઓ,
ગોળ.
હા, શું છે એ?
ડુંગળી.
ડુંગળી. વેરી ગુડ, સરસ. ચાલો, કારેલું, સરસ.
કારેલું.
બરાબર જ રીતે અડજો, પછી હું તમને આંખે પાટા બાંધી દઈશ.
દૂધી. દૂધી.
હા, એટલે પછી તમારે તો મને આઈડિયા જોયા વગર જ કહેવાનું.
દૂધી.
પછી આ,
રીંગણા.
હમ ચાલો તમે અડો તો ભાઈ. રીંગણું છે ઈ? તો શું કહેવાય આને?
કારેલું.
કારેલું. વેરી ગુડ, સરસ. ચાલો પછી રીંગણું, સરસ.
રીંગણું.
પછી હા, બરાબર અડીને કે છો ભાઈ.
ડુંગળી. બટાટું.
બટેટું, હા, દૂધી, બરાબર.
દૂધી.
ચાલો હવે અયાંશભાઈને હું આંખે બાંધી દઈશ, બરાબર ને? હમ ચાલો આરાધ્યાબેન, કોઈ પણ એક શાકભાજી આપો. ચાલો અયાંશભાઈને.
દૂધી.
દૂધી છે? ફરીવાર સરખું અડો, સ્પર્શ કરીને કહેવાનું કે ભાઈ શું છે.
કારેલું.
કારેલું, વેરી ગુડ, બહુ સરસ. ચાલો આરાધ્યાબેન, બીજું આપો, બીજું શાકભાજી આપો.
દૂધી.
દૂધી. દૂધી બહુ ભાવતી લાગે છે તમને, હે ને?
મને દૂધી તો
સરસ. હા, ચાલો આપો, બીજું શાકભાજી આપો. વેરી ગુડ, ડુંગળી, સરસ સરસ હો ભાઈ, સ્પર્શ હે ને?
ડુંગળી. મારા મમ્મી નાની નાની ડુંગળી બનાવે.
ચાલો બીજું શાકભાજી આપો.
બટાટું.
બટેટું, વેરી ગુડ. ચાલો આપી દો શાકભાજી.
કારેલું.
કારેલું છે? કારેલું તો એકવાર આવી ગયું, અને કારેલું આવું ન હોય એનો જુઓ, શાકભાજીનો ઓળખીને બતાવો મને. પહેલાં તમે સ્પર્શ કર્યો હતો ને અને મને સાચું કીધું તો એનો જવાબ
કારેલું.
કારેલું નથી.
કારેલું.
શાકભાજી.
શાકભાજી તો છે, પણ શાકભાજીમાં કયું શાકભાજી છે? આવડે જ છે તમને?
બટેટું.
ના, બટેટું તો ગોળ ગોળ હોય, આ ગોળ નથી.
કારેલું.
ના, કારેલું નથી. ઉપર ડીટીયા જેવું હોય છે ને, ડીટીયા જેવું, તો શું કહેવાય એને? તમારા મમ્મી શાક બનાવે છે એનું તમે કીધું તું મને.
કારેલું.
કારેલું નહીં, પગમાં ન લેવાય એમને.
કારેલું.
કારેલું નથી. તમારે આંખ ખોલીને જોવું છે એકવાર? સરસ, જો આંખ ખોલીને જોઈ લો પહેલા. રીંગણું છે, બરાબર ને?
રીંગણું.
અને સરખી રીતના અડી લીધું એમને, બરાબર? જોઈ લો, આનું ડીટીયું છે, નીચેથી આ ગોળ છે, આમ બધું જોઈ લેવાનું. પછી હવે તમારે આકાર મને કહેવાનું છે. હવે હું બધા શાકભાજી ભેગું પાછું મૂકી દઈશ આને. હવે ઓળખી જશો ને? હા, ચાલો.
બટેટું.
બટેટું, સરસ.
રીંગણું.
રીંગણું હવે ઓળખાઈ ગયું ને? અરે વાહ ભાઈ, બહુ સરસ હો. ચાલો હવે આરાધ્યાબેનનો વારો. હે ને આરાધ્યાબેન? આરાધ્યાબેન ઓળખી જશે ને બધા?
હું બધું શાકભાજી લેવા ગઈ છું.
હા, અરે વાહ ભાઈ. આ ડાયરી લઈ. ચાલો આયાંશભાઈ, તમે હવે વારાફરતી એક એક શાકભાજી આપો. ચાલો.
બટેટું.
બટેટું, વેરી ગુડ, સરસ.
રીંગણું.
રીંગણું, સરસ. આરાધ્યાબેન સરસ ઓળખી જાય છે હો.
દૂધી.
દૂધી, સરસ.
ડુંગળી.
ડુંગળી, વેરી ગુડ. ચાલો.
કારેલું.
કારેલું, વેરી ગુડ, સરસ, બહુ સરસ હો ભાઈ. બંને બાળકોએ ખૂબ સરસ કામ કર્યું છે ભાઈ. અને આપણે આ કયા સાધન ઉપર કામ કર્યું ભાઈ? ચલ સ્પર્શનું. કયું કામ કર્યું આજે આપણે?
ચાલ.
આપણે ચલ સ્પર્શનું કામ કર્યું, બરાબર? કે આપણે વસ્તુને સ્પર્શ કરીને કહેવાનું કે આ કયું સાધન છે, કયો આકાર છે, કયું શાકભાજી છે, બરાબર ને? સરસ સરસ કામ કર્યું ને બંને? તો મજા આવી કામ કરવાની?
હા.
ચાલ, આનંદ વ્યક્ત કરી દો ભાઈ. Very good.